મંત્રી પણ બન્યા છે. તો એ લક્ષ્યમાં ગીતા દીદી એમનું સ્વાગતની સાથે સાથે અભિનંદન પણ કરશે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી. અને ખૂબ ખૂબ આપ આપણા શહેરની અને સમસ્ત ગુજરાતની સેવા કરો અને આપ અમારી શુભ ભાવના અને શુભ કામના છે. તો સાથે સાથે આપ ગુજરાતના પર્યાવરણ અને સાથે સાથે ક્લાઇમેટ ચેન્જ અને ટેકનિકલ વિભાગના, વિજ્ઞાન વિભાગના પણ આપને સેવાનો ભાર સોંપવામાં આવ્યો છે. અને બાબુભાઈ બોખીરિયા જેઓને પણ બધા ઓળખો છો, જેઓ પૂર્વ કેબિનેટ મંત્રી છે અને એમએલએ પણ આપણી વચ્ચે રહી ચૂકેલા છે. બાબાના ઘરે મધુબનમાં પણ જઈ આવેલા છે, માઉન્ટ આબુ ખાસ કોન્ફરન્સમાં. એમનું પણ ગીતા દીદી એને પ્લાન્ટ આપીને સ્વાગત કર્યું. હવે ડૉક્ટર ચેતનાબેન, જેઓ નગરપાલિકાના પણ પ્રમુખ હતા અને હાલમાં આપણે કહીશું કે ભાજપના પણ જિલ્લા અધ્યક્ષ જેવો છે અને આપણે તો સૌથી વધારે બાબાના બાળક છે એને જેવો આ જે પ્રોજેક્ટ જે છે એનું લક્ષ્ય જે છે એ સમસ્ત જગતની મનુષ્ય આત્માને અને પ્રકૃતિને શાંતિનું દાન આપવાનું. કારણ કે આપણી અંદર આપણો સ્વધર્મ શાંતિ છે જે આપણે ભૂલી ચૂક્યા છીએ અને બહારની જે પણ પરિસ્થિતિ, સમસ્યાઓ આવે છે અનેક રૂપમાં, પાંચ વિકારોને વશને કારણે આપણા પુરાના જે જૂના જે હિસાબ કિતાબ છે કર્મોના, એને કારણે અશાંતિ આવે છે. મનુષ્યના વિષય વિકારને કારણે મનુષ્ય જીવનમાં તો અશાંતિ છે, પણ પ્રકૃતિના પાંચે તત્વ પણ તમો પ્રધાન અશાંત બની ગયા છે. તો એ સમસ્ત વિશ્વની આત્માને સ્વધર્મમાં સ્થિત કરી શાંતિના સાગર પરમાત્મા સાથે જોડી અને સમસ્ત વિશ્વને ફરીથી સ્વર્ગ બનાવવાનો આ પ્રોજેક્ટનો ઉપદેશ જે છે, એ લક્ષ્ય છે આ ભારતમાં ફરીથી રામ રાજ્ય લાવવાનું. જે ગાંધીજીનું સપન હતું, એક સપન એનું પૂરું થયું, દેશને આઝાદ કરવાનું. પણ બીજું જે સપનું હતું એ અધૂરું રહી ગયું કે મારા દેશમાં મારે રામ રાજ્ય સ્થાપન કરવું છે. અને એ જ સપનાને પૂરું કરવા માટે બાપુજીના પણ બાપુજી પરમપિતા પરમાત્મા આ સૃષ્ટિ ધરા ઉપર આવી અને એ રામ રાજ્યની સ્થાપનાનું કાર્ય કરવા માટે અવતરણ કરી ચૂક્યા છે અને એ જ સમસ્ત વિશ્વને સંદેશ આપવા માટેનો આ સુંદર એક પ્રોજેક્ટ છે. અને જે કરોડો આત્માઓ, કરોડો મિનિટ્સનું શાંતિનું દાન આપશે એક સાથે, અને સાથે સાથે સમસ્ત વિશ્વની મનુષ્ય આત્માને મેડિટેશન, કારણ કે આત્માનું પરમાત્મા સાથે જ્યાં કનેક્શન જોડાશે તો ત્યાં આત્માઓ જીવન મુક્તિ તો બહુ ઓછા પ્રાપ્ત કરશે, પણ મુક્તિનો રસ્તો બધાયને પ્રાપ્ત થશે. અને એ જ ઉપલક્ષ્યથી આનું ઉદ્ઘાટન આજે આપણે કરી રહ્યા છીએ પોરબંદરની અંદર. અને સાથે સાથે કે શાંતિ જે છે એ બહાર ગોતવાની જરૂર નથી. પરમપિતા પરમાત્માએ કીધું છે પાંચ વસ્તુ કે આપણે સ્વયં કોણ છીએ, તો આ દેહ નથી પણ આપણે એક આત્મા છીએ. આપણે બોલીએ છીએ બધા જ આત્મા, પણ પોતાને આત્મા સમજતા નથી. આત્મા સમજવાની જે સમજ છે, આત્મ રિયલાઇઝેશન છે, એ આ વિશ્વવિદ્યાલયમાં ભણાવવામાં આવે છે. અને એ આત્મા જ છીએ ફક્ત એટલું જ નથી, આપણી આત્માનો સ્વધર્મ શું છે? તો કે સતોગુણ છે. આત્માનો સ્વધર્મ જે સતોગુણ છે એમાં શાંતિ છે, જ્ઞાન છે, પવિત્રતા છે, સુખ છે, આનંદ છે, પ્રેમ છે અને શક્તિ છે. આપણા સતોગુણ છે એ આપણું સ્વ સ્વરૂપ છે. આપણું શરીર પાંચ તત્વોનું બનેલું છે, એને પાંચ તત્વોની જરૂર છે. એમ આત્માના સતોગુણ છે એ દરેકને એની જરૂર છે. આ વિશ્વમાં કોઈ પણ ક્ષેત્રમાં હોય, બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, અને એ જ્યારે સતોગુણ સ્વ સ્વરૂપમાં સ્થિત થઈને જ્યારે જાગૃત કરીએ છીએ તો પરમ જે સ્રોત છે પરમપિતા પરમાત્મા, એની સાથે આપણે આપણું કનેક્શન જોડી શકીએ છીએ. અને પરમ સ્રોત સાથે જ્યારે આપણું કનેક્શન જોડાય છે તો ફક્ત આપણને જ શાંતિ નથી મળતી, આપણે જ્યાં રહીએ છીએ ત્યાં શાંતિના વાઇબ્રેશન ઓટોમેટિક ફેલાવા મળે છે. આપણો જે ઓરા છે, જે સુખ શાંતિ પવિત્રતાનો, એ આજુબાજુ આપણા આજુબાજુ, આપણા સંબંધ સંપર્કમાં જેટલા પણ આવે છે એને પણ આપણે શાંતિ આપી શકીએ છીએ. જેટલું આપણું કનેક્શન પરમાત્મા સાથે જોડાશે એટલું આપણે સમસ્ત વિશ્વને પણ શાંતિનું દાન આપી શકશું. ધનનું દાન આપવું છે, વસ્ત્રનું દાન આપવું છે, તો આપણે શું કરવું પડશે? આપણી પાસે ધન હશે તો આપણે આપી શકશું, વસ્ત્ર હશે તો આપણે વસ્ત્રનું દાન આપી શકશું. આજે આપણે બધા ભેગા થયા છીએ આ વિશ્વને શાંતિનું દાન આપવા માટે, તો સૌથી પહેલાં તો આપણે સ્વયં એ શાંતિ ભેગી કરવાની છે. ભેગી જ નથી કરવાની, પણ આપવાની પણ છે. તો ક્યાંથી લઈ શકશો? સ્ત્રોત કોણ છે? શાંતિના સાગર કોણ છે? તો એ છે આ સમસ્ત જગતના પિતા, પરમપિતા પરમાત્મા, જેને શાંતિના સાગર કીધા છે, નિરાકાર શિવ. સાગર એટલે અનલિમિટેડ.